જય માતાજી, જય સદારામ બાબા. મિત્રો, ઘણા સમય પછી આપણે Krishna thakor vlogsમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. અને આજે બંકો આવ્યો છે ખેતરમાં. ના, બંકો રોજ આવે છે ખેતરમાં, પણ આજે વીડિયો પહેલી વાર બનાવે છે. વીડિયો પહેલી વાર બનાવે. રેડી? તો આ છે અમારું ખેતર, ભર્યું પડે છે પાણી. આમ તો બોરવાળા પાણી હાલતા નહીં ટાઈમસર, પણ હાલ તો પાણી ભરી જાય છે, આ વધારે પડે એવું લાગે. જો જબ્બર પાણી આવ્યું છે ખેતરમાં. આમ તો આટલો આટલો પાણી બગાડે તો કલાક ભરવા પડે છે, પણ હાલ તો ફ્રીમાં પાણી આવે છે. કુદરતની મહેરબાની છે, કુદરત પાણી જબર હાલે છે. અને અમુક ખેડૂતોને બનાસકાંઠામાં ઘણું ખરું નુકસાન છે. તો સરકારને નિવેદન કરું છું કે એ ખેડૂતોનું વભળજો. મીડિયાવાળાને ખાસ ઓલું કહું છું કે તમે કોઈ કલાકારના વીડિયો બનાવો છો તો કોઈ કલાકારના ઘરે કોણ છોકરો આવ્યો તો તમે ફટાફટ નાહી જશો વીડિયો બનાવવા, એને વાયરલ કરો તો ખેડૂતોને બગાડ કરે છે. એમનો વીડિયો બનાવો જેથી ખેડૂતોને પણ આ બગાડ કર્યો છે એનો લાભ મળી શકે. રેડી? અને આ છે મારા પપ્પા. પપ્પા જય માતાજી, જય સીતારામ પપ્પા. અમારે પેલા ભોણો આમ બંકો બંકો પેલો ગીત ગા.
લાઈક કરો, ફોલો કરો.
બાબુ આવતો તો, બાબુ આવતો તો, ઝેણા ઝેણા ઘૂઘરા. પેલી મારી મમ્મી કંકોડા વેણા રહી છે. જુઓ મિત્રો, ખાવા હોય તો મત આવજો, ચમ કે આવી વરસાદની સિઝનમાં આવા વેલામ બેલામ ફરવું એ જેવા તેવાનું કામ નહીં. રેડી? તો કંકોડો ખાવા હોય તો મત આવજો, અને ખાવો હોય તો પૈસાના મળે છે, ખાઈ લેજો. અને હવે ટૂંક સમયમાં આપણે કંકોડાના વીડિયો આવી જાય ટ્રેન્ડિંગમાં બૂમ પડાય હવા. તો કંકોડા જેની કોમેન્ટમાં વધારે લાઈક હશે એને આપણે કંકોડા આપી દઈશું. પર વીડિયો બનાવતો હું બનાવી દઈશું. રેડી? પણ હજી નાનો નાનો આવ્યા છે, મોટા આવશે. આ છે મારો ભોણો, આ છે મારા પપ્પો. એ ભોણો નહીં, પપ્પો છે. આ છે મારા બુન, ઉંદરાનો વતની. અને આ છે અમારી મસ્ત ખેતરની હરિયાળી. મસ્ત ખેતરમાં ઓબા, લેબડા ને જબુડા ને બધું વાયેલું છે.
વિડીયા બનાવવા હું તો આવું છું. સાર વાટવા નહીં આવતો, આમ સાર વઢાય.
કોણ મને સાર નહીં ઉપાડવા આવતો?
આવે ઉપાડવા.
આવું છું સારી પડે હા તો બસ તાણ ઉપાડવા એ મહત્વનું છે.
તૈયાર કરીને મેલા ઉપાડીને જતો હોય.
વાડ તો બકુ મન ના આવડે. અમુક કોઈ કહેશો આપણી ચેનલ વિશે?
વીડિયો તો હમણાં અમે ચાલુ કરો કરો બનાવો.
આપણી કે કૃષ્ણા ઠાકોરની
કે લાઈક કરજો, ફોલો કરજો.
એ ટેણી ઓય
હમણાં
ઓય હવે શરમ મત કરો. દાદી શું કરે? દાદી દાદી રસ્તો બનાવે છે. શું કરે છે?
કંકોડા.
હું તો કંકડાનો થાળ પડી ઊભો, દશામાં તમે બોલતો નથી. મારો કંકુડ તો વેરું તેરું થઈ છે, દશામાં તમે બોલતો નથી. તો મિત્રો કંકોડ આવી ગયા છે, ખાવા ના આવતા.
ભાઈ, આપણે બકરત નહીં તો તે સારો છે લીધો છે. મોર બોલે મમતાના હાહુ કંકુડે, મોર બોલે, મોર બોલે મમતાના હાહુ કંકુડે, મોર બોલે. કંકુમાં યાદ આવે અમુ તાર દાદીમાં કે નાનીમાં? બસ, આપણો વિડીયો આજનો આટલો જ હતો. ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.